Dhari નો ખોડીયાર ડેમ સિત્તેર ટકા ભરાઈ ગયેલો છે. નીચાણવાળા ગામોને અને વિસ્તારને એલર્ટ મોડ પર રાખી દેવામાં આવેલા છે. amreli જિલ્લાનો સૌથી મોટો ડેમ Dhari નો ખોડીયાર ડેમ સિત્તેર ટકા ભરાઈ ગયેલો છે. dhari ગીરના જંગલમાં વરસાદથી ખોડીયાર ડેમમાં પાણીની આવક વધી રહી છે. Dhariના ખોડીયાર ડેમમાં પાણીની આવક થતાં નીચાણવાળા ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં સતત વરસાદના પગલે ખોડીયાર ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ખોડીયાર ડેમ સિત્તેર ટકા ભરાતા નીચાણવાળા ચાલીસ જેટલા ગામોને એલર્ટ મોડ પર રાખી દેવામાં આવેલા છે. ખોડીયાર ડેમના નીચેના વિસ્તારના નદીના પટ કે કાંઠા વિસ્તારમાં કોઈએ અવરજવર ન કરવા પણ ચેતવણી આપવામાં આવેલી છે.